દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર વેડચ પોલીસ સ્ટેશન ખાતે ભગવાન ભંડારેશ્વર મહાદેવની ભવ્ય શોભાયાત્રા, ભક્તિનો ભવ્યોત્સવ. વેડચ પોલીસ સ્ટેશન ખાતે આજે ધાર્મિક ઉત્સાહ અને ભક્તિમય વાતાવરણ વચ્ચે ભગવાન ભંડારેશ્વર મહાદેવની ભવ્ય શોભાયાત્રાનું ભોલેનાથના નાદ સાથે આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રાની શરૂઆત પરંપરાગત વિધિ વિધાનો સાથે ધ્વજપૂજન, મહાદેવની મૂર્તિની પૂજન વિધિ અને મંગળધ્વનિથી કરવામાં આવી હતી. પોલીસ સ્ટેશન પરિસરમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઊભી થઈ હતી અને સમગ્ર વિસ્તાર હર હર મહાદેવના જય ઘોષથી ગુંજી ઉઠ્યું હતું. શોભાયાત્રા દરમિયાન સુશોભિત રથ પર ભગવાન ભંડારેશ્વર મહાદેવની મૂર્તિની સ્થાપના કરી સુંદર આલોક સજ્જા, ફૂલોની સજાવટ અને પરંપરાગત વાદ્યવૃંદ સાથે ભવ્ય પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પોલીસ સ્ટાફ, સ્થાનિક લોકો, સમાજના આગેવાનો તેમજ યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. માર્ગમાં વિવિધ સ્થળોએ ભક્તો દ્વારા આરતી, ફૂલવર્ષા અને મહાપ્રસાદીની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. વેડચ પોલીસ સ્ટેશનના અધિકારીઓએ જણાવ્યું હતું કે આવી ધાર્મિક શોભાયાત્રાઓ દ્વારા સમાજમાં એકતા, શાંતિ અને સાંસ્કૃતિક પરંપરાઓ પ્રત્યેનું ગૌરવ વધે છે. કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર પોલીસ સ્ટાફે વિશેષ વ્યવસ્થા કરી હતી અને કોઈપણ વિઘ્ન વિના શોભાયાત્રા સુખાકારીપૂર્વક પૂર્ણ કરી હતી. અંતે પોલીસ સ્ટેશન પરિસરમાં મહાપૂજા અને પ્રસાદ વિતરણ સાથે આ ભવ્ય ધાર્મિક યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિ, શાંતિ અને ઉત્સાહનો અનોખો સમન્વય જોવા મળ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામીજી, કંબોઈ અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, પિન્ટુભાઈ, ધનંજયભાઈ ભટ્ટ, મામલતદાર જંબુસર, વેડચ અને જંબુસર પીઆઈ, પીએસઆઈ, આજુબાજુ ગામના સરપંચો, આગેવાનો, પોલીસ સ્ટાફ સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહ્યા હતા. Bureau chief Jagdish Chauhan, welcome Gujarat news.
यो देवेभ्य आतपति यो देवानां पुरो।
ધીરે ધીરે જમજો પ્રભુ જોઈએ તે માગજો. સુદામાનો બ્રાહ્મણ હતો અને કૃષ્ણ પરમાત્માએ સુદામાના ચરણ ધોયા. મનસો જાત ચક્ષોઃ સૂર્યો અજાયત.